હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સો ગાઈઝ, સવાર સવારમાં થાય છે અમારો નાસ્તો અને આજે નાસ્તામાં છે સેવ ખમણી. આ તો ખમણની જ ચટણી આવે છે. આની અંદર છે ને લીલી ડુંગળી એડ કરેલી હોય અને બાકી ખમણને બાકી મસાલા કંઈ એડ કરતા હશે. ટેસ્ટ મીઠો મીઠો હોય. અને આ છે ગ્રીન ચટણી.
સેવ અલગ ન આપે કે તે ભેળવી?
ના, આની અંદર મિક્સ કરીને જ એવી હતી, ઉપર ખાલી આમ નાખી દઈએ. તો હું આ બહારથી લઈ આવી છું, મેં બનાવ્યું નથી. આ બને છે આપણી સેવ ખમણીનું ચલણ તો વધારે છે સુરતમાં, ખમણ ને સેવ ખમણીનું. એટલે રાજકોટમાં ખમણની શોપ હોય પણ નાયલોન. હવે આ જે હાર્ડ આવે એને શું કહેવાય, કેવા ખમણ કહેવાય? સુરતી ખમણ કહે છે. તો ખમણી એના જેવી હોય. ચાલો તો મસ્ત મજાનો આજે નાસ્તો છે, તો નાસ્તો કરી લઈ. રજાનો દિવસ છે તો વિચાર્યું કે ચાલો આજે કંઈક નવો નાસ્તો. ચા આપી દો, આપી દો, બને છે હો.
ચાનું કાંઈ ન હોય. નાસ્તો કરવાનો.
એ રોજ ચા એ જ નાસ્તો કરું છું, રેવા દે.
તો ગાઈસ, જો આજે અમારા રૂમમાં સાફ સફાઈ ચાલુ છે. ગોદડા વોદડા બધું કાઢ્યું હતું અહીંયા. જો આ સીડી દીદી માં સાફ કરે છે, મમ્મા દિવાલ સાફ. બધો સામાન ખાવું ક્યાં મૂક્યો છે બતાવું છું. અહીંયા આ હજી ઓછો જ છે. મારા રમકડા હજી બહાર મૂક્યા અને અહીંયા હજી
દિવાળીના ધ્રુજારા થાય છે ભાઈ.
દિવાળીના ધ્રુજારા બોલો. હજી બતાવું, આટલું તો હજુ ઓછું જ હતું. હેલો, હજી આટ અહીંયા બધા ગોદડા મૂક્યા. ખબર ખબર પડે અમારા રૂમમાં આટલી બધી વસ્તુ હતી. કેટલી વસ્તુ હશે મમ્મા અમારા રૂમમાં?
ક્યાં? શું?
અમારા રૂમમાં કેટલી બધી વસ્તુ હોય નહીં?
એક કે જગ્યા નથી હવે કાંઈ નવી વસ્તુની શોપિંગ જ નહીં કરવાની.
જગ્યા જ નથી વહીતી. જો આ થઈ ગયું, આ કચરો વાં આટલો બધો થઈ ગયો, ગાડલા મૂક્યા.
હવે નવી વસ્તુની કાંઈ છે ને શોપિંગ નહીં કરવાની.
એવું કઈ નહીં થાય. શોપિંગ તો કરવાની જ હોય, પણ એ જૂની હોય ને ડિસ્કાર્ડ કરી દેવાની. મને આ કામ દીધું છે કે હે બટેટું છે ને સુધારવાનું કીધું છે. હા, કેટલું કામ બાકી રહ્યું?
રસોઈનું કામ આપ્યું છે પર્વને, પર્વને હેલ્પ કરવાની છે, એટલે પર્વ અત્યારે કટિંગ ને એવું બધું કરવા માંડ્યો છે. ચા બને છે ને સાથે સાથે નાસ્તો બને છે. આજે તળેલી વેફર ખાવી છે, સાબુદાણાની વેફર. તો 6 વાગી ગયા છે અને હવે ચા પાણી પીવાય છે. ચાય નાસ્તા is ready. ચા ઠંડી થાય છે.
ચિંતા કરવું પડે એવું કામ ન કરે.
<laughs> શું લઈ આવું?
ફ્યુઝ. મેં તને કેટલી હેલ્પ કરાવી, લઈ આવી પડે લે.
હે હે.
મહેનત કા ફલ મીઠા હોતા હૈ, કડવા નહીં હોતા. મીઠી ચોકલેટ લઈ આવજો.
તો ગાઈઝ, અમારે જવું છે અત્યારે બહાર ચક્કર મારવા માટે. તો અમે જાય છીએ રાજકોટની સેર કરવા માટે. આજ તો આખો દિવસ કામ કર્યું ને તો ઘરમાં ને ઘરમાં ગયો, તો વિચાર્યું ચાલો બહાર એક ચક્કર મારતા આવી. ચલો પતિદેવ, એ લીજીએ ચાવી, એ લીજીએ પર્સ. તો ગાઈઝ, 7:30 વાગી ગયા છે, અડધી કલાકમાં ઘરે પાછા આવી જશું. અને શું બનાવશું ને, હા, એ હજી કાંઈ નક્કી નથી ખાવાનું, કારણ કે નાસ્તો લેટ કર્યો ને એટલે હવે ડિનર તો થોડુંક લેટ કરશું.
હું બનાવી લેવાય ગાડી સવારે વાળીએ.
અને એવું લાગશે તો રસ્તામાંથી કંઈક બનાવવા માટેની વસ્તુ બધી જે બનાવવું હશે એ લેતા આવશું અને બહાર આટો મારતા આવીએ.
વાડીએ વાગ્યા વાગ્યા બાર.
ઘરમાં ને ઘરમાં આખો દિવસ પછી કંટાળો આવે, બહારની દુનિયા થોડી ઘણી તો જોવી જ પડે.
પાણી મૂક્યું નહીં, બોલો હજા.
નહીં.
અને બાળકોને કહે છે કે ચાલો આવું છે પર્વ, તો કે ના, હું રમીને જ આવ્યો એટલે મારે ટીવી જોવું છે એટલે નથી આવવું. અને હા, મારે બેન થોડાક ભણેશ્રી છે એટલે
હાલ ને.
પણ ઠોઠડા છે, ભણેશ્રી એ છે ને ઠોઠડા છે, એનું શું કરવું?
હાલ ને
હે ખુશી? પર્વ હોમવર્ક ન કરે પણ એ હોશિયાર છે અને અમારા આ બેન છે ને થોડાક ઠોઠડા છે.
કાંઈ નથી.
પર્સન્ટેજ જાજા ન હતા એને શું કહેવાય? ઠોઠડા જ કહેવાય ને, કે એવું ના હોય?
પર્સન્ટેજ થી કાંઈ લેવા દેવાનું, આપણે આમ આવડે તો.
એવું છે. ઓ,
આ અંધવિશ્વાસમાં નહીં માનવાનું.
જો ઠોઠડા હોય ને એને જ લેસન બાકી હોય.
રેવા દે તું. તું લોહી પીવા ભાઈ તું. એક તો હર હરમાં, એક તો આખે આખા રૂમમાં એક તો ધમા ચકડી બોલાવી હતી ને આ ઓલી બારી કોણ મેં મને ખબર હે કેમ સાફ કરી હે.
કીધું હે મને મમ્માએ.
એ તો ધૂળ ઉડે તો સાફ તો કરવી પડે ને બેન.
અને પાછી તોય, પછી તો તોય એક તો
આવું જ તાર બાર આમ જાય છે ચક્કર મારવા.
ક્યાં ભલે હાલો ત્યાં આવજો.
કા
હું મારી ગાડી લઈને આવીશ, હાલો.
હાલ તારી ગાડી લઈ લે.
હાંજે લખી, હાલો હું આવું, મને કંટાળો આવે ઘરે.
ચલ. બેન પહેલી વાર તૈયાર થયા છે આવવા માટે, નહીંતર ના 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 જોઈ.
તો હું હે ને હું તમને સ્ટેપ્સ બતાવું. પહેલા પર્સ લેવાનું અને આગળની સાઈડ હોય ને
ચેન તો બંધ કર દે પરો, મારા પૈસા ઢોળાઈ જશે.
પહેલા ચેન બંધ રાખવી અને છે ને એની પર્સની આ બાજુ ચેન હોય ને તો એની ઊંધી બાજુ આમ સામે રાખવાની, આમ પહેરી લેવાનું. પછી બે જગ્યાએ ને આમ અંદર હાથ નાખવાના આમ, પછી આમ એને પાછળ નાખી દેવાનું. બેગ બની ગઈ.
તો કેવું લાગે પાછળથી?
તો ગાઈઝ, અમે જાય છીએ અત્યારે ઇસ્કોન મંદિરે. તમારો પ્લાન જવાનો થયો છે ઇસ્કોન મંદિરે. પર્વને ખુશી બેયને આવવાનું નક્કી થયું એટલે કે મારે આવવું છે. ખુશી બેન આજે પહેલી વાર આવે છે, નહીંતર ના જ પાડે.
ખીચડી ખાઈ.
તો બસ અત્યારે હવે જાય છે મંદિરે. પહેલાં તો બસ અમે એમ જસ્ટ ચક્કર મારીને એક બે વસ્તુ લેવાની હતી લઈને આવી જવાના હતા, પણ હવે બાળકો આવે છે તો મંદિરે જતા આવીએ.
ગાડી પાર્કિંગ કરી દીધી છે અમે. ટ્રાફિક ગજબનો છે, એટલી બધી ગાડીઓ પાર્ક થયેલી છે. પહોંચી ગયા છીએ અમે મંદિરે. શું નામ છે તમારું? સોનલબેન.
ઓળખી ગઈ અને તમારા હસબન્ડ થઈ ગયા ને.
હા, વિડીયો જોવા માટે thank you, bye bye. Guys, મંદિરે દર્શન કરીને હવે આવી ગયા છીએ. નાસ્તા ભંડાર છે ને આ બાજુ. તો અહીંયા ઘણા બધા ઓપ્શન છે. સેન્ડવિચ છે, પછી ફ્રેન્ચ ફ્રાઈઝ છે, ભજીયા છે, પાણીપુરી છે, ભેળ છે, પાપડી ચાટ છે. બસ એવા અલગ અલગ ઓપ્શન છે. બાળકોએ સેન્ડવિચનો ઓર્ડર કર્યો છે, મેં પાણીપુરીનો કર્યો પણ પાણીપુરી પૂરી થઈ ગઈ છે, તો બસ હવે એ કેન્સલ કરીને હવે ભેળ કર્યું છે. બાકી ભજીયા ને એવું બધું મળે છે. પેલી બાજુ છે પ્રસાદી લેવી હોય તો ખીચડી પ્રસાદી,
આટલું તો દીધું પછી તમને.
વેજીટેબલ સેન્ડવિચ અને ભેળ,
વેજીટેબલ.
ચીઝ ચીલી છે.
ચીજ ચીલી હે ભાઈ.
અચ્છા, અને બધા એ ખીચડીનો પ્રસાદ લે છે જો અહીંયા.
હા ભાઈ, ભેળ તો પણ દુનિયાની દીધી હો.
ક્વોન્ટિટી બહુ જાજી આપે છે ભેળની. ટેસ્ટ કેવો છે?
સરસ છે, લસણ
મંદિરેથી ડાયરેક્ટ પહોંચી ગયા છે અમારા બેન ઘરે.
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે.
રાધે રાધે. અત્યારે થોડીક વાર રાધે રાધે નો કરંટ છે, કરંટ ઉપર હાલે.
એ ડાન્સર બેસી જા ગાડીમાં.
મુંડો કર્યું કહેવાય એને જો.
તો ગાઈઝ, જાય છીએ અમે ઘરે.
બેહી જા.
ચલો.
હાલો તો આવજો, બાય બાય.
ચાલો, આવજો.
આવજો.
જો થઈ ગયું ને હરખું?
તો ગાઈઝ, અમે ગાદલા આજે તપાઈ હતા, પણ એટલો બધો તડકો લાગ્યો નથી એને.
નથી. જો મારે જરાય. હા,
બાલ્કનીમાં એટલી બધી સ્પેસ નથી ને એટલે. પણ તોય ઘણા બધા ઊંચા આવી ગયા તપીને.
ગોદડા હરખા જતા વળી પાસે કઢાવીને એમ નામ નાખ્યા. એ કે
બેડશીટ લગાવે છે, નીચે ઉતરી જાય.
આમ મને આ તો પૈડા.
ચાલો, કપડાં ચેન્જ કરી લ્યો ફટાફટ. ચાલો ગાઈઝ, તો પહોંચી ગયા છીએ અમે ઘરે. હવે સુઈ જવાનું છે. ઓલમોસ્ટ 11:45 વાગી ગયા છે અત્યારે. વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે. સરસ મજાના આપણે ભગવાનના દર્શન કરીએ એવા જય કૃષ્ણ હરે રામાની જે ધૂન સાંભળીને આહા મજા આવે ગજબ. ચાલો, તમને મળશો નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, રાધે રાધે.